ને મિત્રો, અત્યારે મારી મમ્મી ને મારી બેન ને બધા આવી ગયા છે ને મારી ભેંસ સવડું થઈ ગઈ છે, એટલે બબે જણા દોવે ઊભા રહીને, એક જણો આડો ઊભો રહીને એક દોવે ને તારે દોવા દેવી. સવડું થઈ ગઈ, તમને બતાવું ને તો જો ફળી આમ બતાવું, એ જોઈએ શકો. જો બે જણા મિત્રો, એક દોવે ને એકને આડું ખંજવાળ વાળી ઉભે. જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ હોય, કેમ કે આપણા લોકો તો બધા મજામાં જ હોય. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અત્યારે વાગી ગયા છે 10 ને અત્યારમાં તમને મસ્ત મજાનું વસ્તુ બતાવું ને, પક્ષી કાંઈ વાત કરો. જુઓ, મોર આવ્યો અત્યારે આપણા ઘરે. જો કેવો મસ્તીનો છે. જો મિત્રો, આ પહેલી વાર આવ્યો મિત્રો મારા ઘરે. જો અત્યારે એ ભાગવાની તૈયારીમાં છે. જો ઉડી ગયો, જો ડેલા પર બેઠા. હા, કેવો મસ્તનો છે. જો જો મિત્રો, હેલો જાય છે. જો કેડે સડી ગયો હવે. નાનો એવો છે, મસ્તીનો છે મિત્રો મોર. મિત્રો, ખાલી મોર જ હતો, ઢેલ હોત ને તો તમને મસ્ત જોવાની મજા આવી જશે. કેમ ખબર? એના કળા છે ને, એના પીછા ઊંચા કરત ને આમ ઘેરાત, બહુ મસ્તીનો તમને જોવાની મજા આવી. પણ આ છે ને મોર, એટલે કાલ ઢેલ આવશે એટલે બતાવી. કાલના વીડિયો માટે આજે સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે બતાવીશ તમને ચોક્કસ. પણ અત્યારે જોઈ જશે, કાલ પાછો અહીંયા તક આવે એટલે હું તમને બતાવી, કારણ કે આપણા પતરા ઉપર આવે.
अभी मजा आएगा ना भिड़ो।
અત્યારે મિત્રો 6 વાગી ગયા છે ને આપણને તો ભૂખ લાગી છે, એટલે તો અત્યારે આપણે નાસ્તો કરી રહ્યા છીએ. ખારસિંગ છે ને વટાણા છે અને મારી મમ્મીને હજી કઈ દાળિયા નથી આવ્યા મિત્રો, તો અમને લાગી ગઈ છે ભૂખ, તો અમે નાસ્તો કરીએ છીએ. તો મારી મમ્મીને આવે પછી આપણે મળીએ. હવે તો અમે પેલા નાસ્તો કરી લઈએ.
20 minutes later.
ને મિત્રો, અત્યારે મારી મમ્મી ને મારી બેન ને બધા આવી ગયા છે ને મારી ભેંસ સવડું થઈ ગઈ છે, એટલે બબે જણા દોવે ઊભા રહીને, એક જણો આડો ઊભો રહીને એક દોવે ને તારે દોવા દેવી. સવડું થઈ ગઈ, તમને બતાવું ને તો જો ફળી આમ બતાવું, એ જોઈએ શકો. જો બે જણા મિત્રો, એક દોવે ને એકને આડું ખંજવાળ વાળી ઉભે. જોઈએ શકો તમે. જો આવું થઈ ગયું. કેમ ખબર? કે હવે મિત્રો અમે પાડીને છે ને ધાવવા નથી દેતી ભેંસ. ધાવવા નથી દેતી એનું કારણ શું કે પાડી ધાવવા જાય ને મિત્રો, તેની માના આસરને કરડી જાય ને તે આસરને પાડીને ધાવવા નથી દેતી, એટલે ઘડીકમાં પરાવો ન મેં એટલે સવડું કરી દીધું. કેમ સવડું એટલે હું કહું મિત્રો, તો પાછા કોમેન્ટ કરશો. સવડું એટલે મિત્રો એને નીરામ નહીં દેવાનું, નીરામ નહીં એવું નીરી એ ખાઈને ત્યાં દોઈ લેવાનું, એનું નામ સવડું કહેવાય. એટલે એવું બધું છે મિત્રો. આવી રીતે મિત્રો દોઈ છે ને અત્યારે અહીં જો ને શાક મેકી દીધું મારી મમ્મીએ કુકરમાં, સીટી વાગશે, આગળ સીટી વાગતી હતી, તમને મેં દેખાડ્યું ને ત્યાં બંધ થઈ ગઈ. ને આવું બધું છે. હજી રોટલા બાકી છે, હજી રોટલા થઈ જાય પછી પાછા જમી લઈશું. એ તમને આગળ પાછો હું મળ્યો હવે. અત્યારે મિત્રો જમવાનું બધું બની ગયું છે. સાઈઝ છે, રીંગણા બટાટાનું શાક છે, મસ્ત મજાના રોટલા છે. તો હાલો ફટાફટ આપણે હવે જમી લઈએ પહેલાં.
હવે આવી ગયા છીએ મિત્રો ખાઈને આપણે આપણી જગ્યાએ હોવા માટે. અત્યારે જો આપણી જગ્યા અહીંયા છે ને દિવસે ઓલા પણ હોય. તો હવે આપણે એડિટિંગ કરવા મળવાનું છે ને આજનો વિડીયો બસ અહીંયા સુધી જ. કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને જો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. મળીશું આવા નવા બીજા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો.